દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લાંબા સમયથી શહેરીજનો સાથે સંતાકુકડી રમતા મેઘરાજાની આવી પહોંચી સવારી. આજથી તત્કાલ ટિકિટનું બુકિંગ 10 વાગ્યાથી થશે શરૂ. એજન્ટોની ચુંગાલમાંથી મુસાફરોને મળશે મુક્તિ. મુખ્ય ચૂંટણી કમિશનર ગુજરાતની મુલાકાતે, ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતા પર મુક્યો ભાર. પ્રજાલક્ષી પ્રશ્નોને લઈ શહેર કોંગ્રેસે આપ્યું આવેદનપત્ર. પોલીસે કર્યો કોંગી કાર્યકરો અને મીડિયા કર્મીઓ સાથે અસભ્ય વ્યવહાર. અમદાવાદમાં યોજાયો અનોખો સ્વયંવર. એ.એમ.ટી.એસની સુવિધાઓના મામલે D.S.O દ્વારા દેખાવો. વિદ્યાર્થી કન્સેશન પાસ માટેની હાલાકી દૂર કરવા માંગ. દંડાવી બ્રહ્મ સમાજ દ્વારા કરાયું દાતાઓનું સન્માન. અનેક મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. તો વાત કરીએ મેઘરાજાની. છેલ્લા ઘણા સમયથી અમદાવાદીઓ સાથે સંતાકુકડી રમતા મેઘરાજાએ આજે સવારથી ધીમી ધારે વરસીને લોકોને ભીંજવી દીધા છે. શહેરના દરેક વિસ્તારમાં મેઘમહેરથી પ્રજાજનો સહિત પશુ પંખીઓ પણ આનંદમાં આવી ગયા છે, તો વૃક્ષો પણ લીલાછમ થઈ મંદ મંદ પવનમાં લહેરાઈ રહ્યા છે. તો શહેરના ઘણા વિસ્તારોમાં ક્યાંક બીઆરટીએસના બસ સ્ટેન્ડના કામકાજ ચાલી રહ્યા છે, તો ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થઈ રહેલા વિવિધ કામોના કારણે ખાડા ખોદાયેલા હોવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી ગરમીમાં શેકાતા શહેરીજનોએ આજે ઠંડકનો અહેસાસ કર્યો. અમદાવાદમાં વરસાદ શરૂ થતા જ સવારથી જ કામ અર્થે નીકળેલા લોકો છત્રી અને રેઇનકોટમાં સજ્જ થયેલા જોવા મળ્યા. શહેરીજનોએ મેઘરાજા લાંબા સમય માટે રોકાણ કરે તે માટે પ્રાર્થના પણ કરી રહ્યા છે. તો હવે રેલ સુવિધાઓમાં મુસાફરોને પરેશાન ન થવું પડે અને એજન્ટોની ચુંગાલમાંથી બચી શકાય તેવું પગલું રેલ તંત્ર દ્વારા ભરવામાં આવ્યું છે. પશ્ચિમ રેલવે દ્વારા આજથી તત્કાલ ટિકિટોનું બુકિંગ અને પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આજથી ટ્રેનનું તત્કાલ બુકિંગ પ્રવાસના આગલા દિવસે ઇન્ટરનેટથી પણ બુકિંગ 10 વાગ્યાથી શરૂ થશે. અધિકૃત એજન્ટો માટે તત્કાલ ટિકિટોનું બુકિંગ પ્રવાસ પ્રારંભ કરવાના સ્થળથી પ્રવાસની એક દિવસ અગાઉ 12 વાગ્યાથી કરવામાં આવશે. આરટીસીએસ અને આરટીએ એજન્ટો સહિત આઈઆરટીસીના કોઈપણ એજન્ટને 10થી 12 વાગ્યા સુધી તત્કાલ ટિકિટ બુકિંગની અનુમતિ અપાઈ નથી.
ગુજરાતમાં આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા જ મુખ્ય ચૂંટણી કમિશનર ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદના શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે વિવિધ પક્ષોની રજૂઆત સાંભળી હતી અને મુખ્ય ચૂંટણી કમિશનર વી.એસ. સંપતે જણાવ્યું હતું કે ઇન્કમટેક્સ એન્ફોર્સમેન્ટ તેમજ ચૂંટણી અધિકારીઓની જિલ્લા સ્તરીય ટીમ બનાવીને અમે નજર રાખીશું. ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે મુખ્ય ચૂંટણી commissioner all party meeting, collectors અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ અને જિલ્લા પોલીસ અધિકારીઓ સાથે ચર્ચા કરી રાજ્યની સ્થિતિનો તાગ મેળવ્યો હતો.
You all know the current term of the Assembly expires on 17th January 2013. We normally initiate this preparatory exercise 6 to 9 months. As part of the exercise, we first begin with a meeting with political parties, all national and state recognized political parties. 5 recognized parties appeared before us today, and we could ascertain their views regarding the election situation and possible scenario. After that, we had meeting with district collectors and district election officers and SPs, DIGs, IGs and police commissioners. After this meeting is over, we are scheduled to have meeting with the Chief Secretary, Home Secretary and DGP. Our discussions with political parties were very positive and constructive. We got very useful feedback and suggestions, and of course some grievances also. Their suggestions and views mainly relate to ongoing enrollment.
આ ઉપરાંત વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ચૂંટણીમાં સ્ટાફની કમી રહેશે નહીં, નશાબંધીનો અમલ કરાશે તેમજ પેઇડ ન્યૂઝ પર પણ ચાંપતી નજર રાખવામાં આવશે. વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસ પણ આક્રમક બનતી નજરે પડી રહી છે. તો શહેર કોંગ્રેસ દ્વારા શહેરીજનોના પ્રાથમિક પ્રશ્નોને લઈને સોમવારે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શિત કર્યો. લોકોના પ્રશ્નોને વાચા આપવાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ પોલીસ તંત્ર દ્વારા કાર્યકરો સાથે બેહુદું વર્તન કરવામાં આવ્યું અને પોલીસે મહિલા કાર્યકરો અને મીડિયા કર્મીઓને પણ બાકાત ન રાખ્યા, જે લોકશાહી માટે શરમજનક કહી શકાય.
અમદાવાદ શહેરમાં પ્રજાજનો ભારતીય જનતા પાર્ટી ત્રસ્ત થઈ ગયા છે. ખાસ કરીને જે પ્રાથમિક સુવિધા આપવામાં ભેદભાવભરી જે નીતિ અપનાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના ઇશારે મ્યુનિસિપલ કમિશનર જે કામગીરી કરી રહ્યા છે તેને વિરોધમાં આજે અમે લોકો જબરજસ્ત આજે કાર્યક્રમ આપ્યો. ખાસ કરીને અમદાવાદ શહેરના તમામ વિસ્તારના કાર્યકર્તાઓ અને કાઉન્સિલરો અને ધારાસભ્યશ્રી હાજર હતા. આજના મુખ્ય મુદ્દાઓમાં પાણીની જે સમસ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી હતી કે 365 દિવસ 24 કલાક પાણી આપવામાં આવશે, પણ દુઃખ સાથે કહેવું પડશે અડધો કલાક પણ પ્રેશરથી પાણી અમદાવાદ શહેરને આપતા નથી. આજે પણ વિવિધ વિસ્તારોમાં ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે. ઘણા વિસ્તારોમાં પોલ્યુશનવાળું પાણી આવે છે. રોગચાળો ઘણીવાર ફાટી નીકળે તેમ છતાં આ લોકો કોઈ સ્ટેપ લેતા નથી. એટલે આ અનેક બાબતો હતી. ખાસ કરીને બીઆરટીએસ રોડ છે, એ બીઆરટીએસ રોડમાં પણ આ લોકોએ કોઈ જાતનું આયોજન વગર કામગીરી કરી છે, એના કારણે એ વિસ્તારમાં પાણી ભરાવાનો ભય છે. એટલે આગામી દિવસોમાં ચોમાસામાં અમદાવાદ શહેરની પરિસ્થિતિ વધુ બગડે નહીં અને અમદાવાદના શહેરના લોકો હેરાન થાય નહીં એ બાબતે રજૂઆત કરવા માટે આજે આવ્યા હતા. એ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીએ જે ભ્રષ્ટાચારો કર્યા છે, જીએનઆરયુમાં કેન્દ્ર સરકાર જે પૈસા આપે એમાં ભ્રષ્ટાચાર કર્યો છે, આ તમામ બાબતો રજૂઆત કરવા માટે આજે કમિશનરશ્રી મળીને અમે રજૂઆત કરી છે. અમારા તમામ કાઉન્સિલરો, ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે. જો એનું પરિણામ નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આજે કમિશનરશ્રીને એ પણ વાત કરી અમે કે આજે એ લોકોએ પોલીસની મોટી ફોજ ઉતારી મૂકી હતી. અમારા કાર્યકર્તાઓ ધક્કા મારે, અમારી હાલત પર તમે જોઈ શકો છો. હેડ પકડી પકડી લોકોને હેરાન કરવા, લોકોને પાડી દેવામાં આવ્યા, બહેનો ઉપર ધક્કા મારવામાં આવ્યા. એ ઉપરાંત આજે મીડિયા ઉપર પણ એટેક કરવામાં આવ્યો, એ ખૂબ દુર્ભાગ્યજનક છે. આવતીકાલે અમે લોકો તમામ અમારા કાઉન્સિલર, ધારાસભ્યો સાથે પોલીસ કમિશનરશ્રીને મળીને બાબતે રજૂઆત કરીશું અને જવાબદાર જે કોઈ અધિકારીઓ સામે પગલાં લેવા માંગણી કરીશું.
તો બીજી બાજુ કોંગી કાર્યકરોનું ટોળું મ્યુનિસિપલ કમિશનરની કચેરીમાં ઘૂસી ગયું હતું અને તેમણે રજૂઆત કરી હતી કે ભાજપ લઘુમતી વિસ્તારમાં થતી કામગીરી ખૂબ જ ધીમે કરવા માટે અધિકારીઓને સૂચના આપતી હોય છે, તો ભાજપના પદાધિકારીઓ પણ ડેપ્યુટી કમિશનર કક્ષાના અધિકારીઓને ખખડાવીને તેમના કામો કરાવી જાય છે. મોટી માત્રામાં ઉમટી પડેલા કોંગી કાર્યકરોને જોઈ પોલીસના કાફલે કાફલા ઉતારી દેવામાં આવ્યા હતા અને પોલીસના બળપ્રયોગ સામે કોંગી આગેવાનો અને પોલીસ કમિશનરને મળીને રજૂઆત પણ કરશે. શું તમે સાંભળ્યું છે કે આજના યુગમાં સીતાજી અને દ્રૌપદીજીની જેમ સ્વયંવર રચાય? અમદાવાદમાં પણ એક એવો જ સ્વયંવર થયો અને તે પણ કર્ણાટકથી આવેલી દુલ્હનનો, જે 47 વર્ષથી કુંવારી રહી હતી અને અહીં સ્વયંવર રચી પોતાના મનના માણીગર શોધી પ્રભુતામાં પગલા પાડીને નવજીવનની શરૂઆત કરી. આ સ્વયંવરમાં ગુજરાતમાંથી 25થી વધારે લોકોએ ભાગ લીધો હતો. અહીં 47 વર્ષની દુલ્હન ચંદ્રકલાએ રાજકોટના 59 વર્ષીય રાજેન્દ્ર ભટ્ટને પસંદ કર્યા. બંને એકબીજાને વરમાળા પહેરાવી અને સાથે લગ્નના પારંપરિક ગીતો પણ ગવાયા. ચંદ્રકલા કર્ણાટકની લિંગાયત સમાજના ગરીબ પરિવારમાંથી છે.
સમાજની દહેજ પ્રથાને કારણે ચંદ્રકલાના લગ્ન થઈ શક્યા નહોતા. તે અમદાવાદમાં પોતાના ભાઈ સાથે રહે છે અને અહીંથી એક સંસ્થા દ્વારા તેને જાણકારી મળી કે કોઈ પણ ઉંમરની વ્યક્તિઓ માટે આ સંસ્થા મૂર્તિઓ શોધી આપે છે, જેના સહારે ચંદ્રકલાએ સ્વયંવર રચ્યો અને ચંદ્રકલા અને રાજેન્દ્રના વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્ન થયા અને વર વધુ બંધાયા લગ્નના અતૂટ બંધનમાં. તો અમદાવાદની લાઇફલાઇન ગણાતી એમટીએસ બસની સેવા છેલ્લા ઘણા સમયથી કથળી ગઈ છે. મોટાભાગના રૂટ લંબાવવાને કારણે બસોની સંખ્યામાં પણ ઘટાડો થયો છે, જેના કારણે નોકરિયાત વર્ગ તથા વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ બસમાં મુસાફરી કરે છે, જેના કારણે બસોની સંખ્યા પણ ઓછી પડી રહી છે.
એટલે ખાસ કરીને જે આ બધી એમટીએસમાં આજકાલ જે હાલાકી પડે છે વિદ્યાર્થીઓને, શૈક્ષણિક સત્ર શરૂ થયા પછી જે કન્સેશન પાસમાં જે મુશ્કેલી પડે છે કે એ લોકોને ફોર્મ લેવા માટે ધક્કો ખાવો પડે, વળી સહી સિક્કા કરવા માટે કોલેજ જવું પડે, વળી પાછા ત્યાં પાછા સેન્ટર પર આવવું પડે, લાંબી લાંબી લાઈનો હોય. આમ જેટલી પણ બારીઓ તમે ખોલો એ પણ ઓછી પડે, કારણ કે 60,000થી પણ વધારે વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે અને મોટાભાગના લોકો બસનો ઉપયોગ કરે છે. એ લાઈનોમાં આટલા ધક્કા ખાવા પડે, એ બધું કરવું પડે. એના કરતાં એ પ્રક્રિયાને વધારે સરળ બનાવવામાં આવે. ફોર્મ જે છે એ કોલેજોમાંથી શાળામાંથી જ દેવામાં આવે, ત્યાં જ બધી પ્રક્રિયા પતાવવામાં આવે તો એ લોકોનું કામ ઘણું સરળ થઈ જાય, ધક્કા પણ ઓછા થાય. અમે બે વખત અમિત શાહ હતા ત્યારે પણ અમે અગાઉ પણ એ રજૂઆત કરેલી છે. ટ્રાન્સપોર્ટ મેનેજરને બે વખત અમે મળવા ગયા હતા. અમે લેખિતમાં આ સૂચન સાથેને અમે રજૂઆત કરેલી છે અને છતાં પણ એ લોકોને કોઈ પગલાં ભરતા નથી. એ લોકો એમ કહે છે કે તમે શાળા કોલેજોમાં જઈને કહો. આટલી બધી શાળા કોલેજોમાં અમે સંગઠનની રીતના કેવી રીતના અને કેટલે સુધી પહોંચી શકીએ? એ લોકો તંત્રની રીતના એ લોકોએ કોઓર્ડિનેશન કરવું જોઈએ, એ સામાન્ય કોઓર્ડિનેશન પણ એ લોકો કરતા નથી.
ઉપરાંત વિદ્યાર્થીઓને કન્સેશન પાસ મળે છે તેમાં ઘટાડો થઈ રહ્યો છે અને ધક્કાઓ પણ ખાવા પડે છે. આ તમામ સમસ્યાઓને પગલે આજે DSO દ્વારા લાલ દરવાજા વિસ્તારમાં દેખાવો યોજી તમામ સમસ્યાઓને નિવારવા માટે માંગણી પણ કરવામાં આવી હતી. દંડાવ્ય 76 બ્રહ્મ સમાજ દ્વારા તાજેતરમાં જ વિસનગરના પિલવઈ ખાતે એક કાર્યક્રમ યોજાયો. સામાજિક ઉત્ક્રાંતિ અને સંગઠનને મજબૂત બનાવી સામાજિક ઉન્નતિ થાય તેવા હેતુસર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સમાજની ઉન્નતિ માટે દાન કરનારા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં વ્યાસ દંપતીને સાલ ઓઢાડીને સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. શોભામાં અભિવૃદ્ધિ કરવા માટે અને સમાજને માર્ગદર્શન આપવા માટે તેમજ રાહ ચીંધવા અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા, જેમાં પૂર્વ ગૃહમંત્રી નરેશભાઈ રાવલ, ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સીજે ચાવડા અને વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ જગદીશભાઈ દવે તેમજ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પંડ્યા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. નરેશભાઈ રાવલે જણાવ્યું હતું કે સમાજ ઉપયોગી દરેક કામમાં મારી હાજરી રહેશે. સમાજ દરેક ક્ષેત્રે પ્રગતિ કરે અને તેનો સર્વાંગીક વિકાસ થાય તેવા દરેક કાર્યો આજીવન કરતો રહીશ. સામાજિક ઉન્નતિ માટે દાન કરનાર દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. જ્યારે ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સીજે ચાવડાએ બ્રહ્મ ક્ષત્રિયનો નાતો અતૂટ હોવાનું જણાવી સામાજિક ઉન્નતિ માટે તેઓ પણ સાથે છે તેવું જણાવ્યું હતું.
તો તેમણે ચિંતા પણ વ્યક્ત કરી હતી કે સંગઠન ક્ષેત્રે ક્ષત્રિયો અને બ્રાહ્મણો ખૂબ જ પાછળ રહી ગયા છે, તો ગામની ચિંતા કરનારા બ્રાહ્મણોએ ઘરની ચિંતા પણ કરવી જોઈએ તેવી ટકોર પણ કરી હતી. મોટી સંખ્યામાં ભૂદેવોની હાજરીએ આ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.